નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે બોર્ડની પરીક્ષાનો પ્રારંભ અગિયાર માર્ચ બે હજાર ચોવીસથી શરૂ થઈ ગયો છે, પરંતુ આ બોર્ડની પરીક્ષાની અંદર અત્યારે એકંદરે પેપર તો બધા સરળ નીકળ્યા છે. એક પણ પેપર અઘરો નીકળ્યો હોય એવું બોર્ડ દ્વારા અથવા તો વિદ્યાર્થીઓ અને સત્તાવાર સ્કૂલો દ્વારા જણાવવામાં આવેલ નથી. પરંતુ છતાં પણ અમુક એવા વિદ્યાર્થીઓ છે કે જેમણે મહેનત કરવી નથી, પરંતુ શોર્ટકટનો રસ્તો અપનાવી અને પરીક્ષામાં પાસિંગ માર્ક અથવા તો સારા માર્કે પાસ થવું છે. આવો જ એક કિસ્સો ગુજરાતના એક વિસ્તારમાંથી બન્યો છે. આપણે ગોપનીયતાને ધ્યાનમાં રાખી અને વિસ્તાર અને શાળાનું નામ નહીં આપીએ, પરંતુ આ વિસ્તારની અંદર વિદ્યાર્થી પોતાના અંડરવિયરની અંદર ચિઠ્ઠીઓ સંતાડીને ગયો હતો. આવી રીતે પરીક્ષામાં ચિઠ્ઠીઓ લઈ જઈ અને ચોરી કરવાનો ઈચ્છા ધરાવનાર આ વિદ્યાર્થી કે જેને ત્યાં હાજર રહેલ જીએસઈબી અને સ્ક્વોડની ટીમ દ્વારા તેને પકડી પાડવામાં આવ્યો હતો. તેની ચેકિંગ કરતાં જ તેની પાસેથી આવો મસમોટો ચિઠ્ઠી ચિઠ્ઠીઓનો જથ્થો માલુમ પડેલ હતો, જેનાથી તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને પરીક્ષામાંથી બાકાત રાખવામાં આવ્યો છે. સાથે જ આગળની પરીક્ષાઓ પણ આપવા માટે બેસવા દેવામાં આવશે નહીં એવું સત્તાવાર બોર્ડના લોકો દ્વારા જણાવવામાં આવેલું છે. સાથે જ આ વિદ્યાર્થી કે જે ચિઠ્ઠીઓ સાથે પકડાયો છે તેના ઉપર આ કેસ લાગુ પાડવામાં આવેલો છે. મિત્રો, હું પણ અત્યારે તમને એ જ જણાવીશ કે તમે વિડીયોમાં જુઓ છો એ પ્રમાણે વિદ્યાર્થી કે જે પોતાના પાટલુનની અંદર પગમાં પાટલુન સાથે રબર બેન્ડ મારી અને ચિઠ્ઠીઓ લઈને આવેલ છે. આવી રીતે ચિઠ્ઠીઓ લઈને આવવું, ચિઠ્ઠીઓ સાથે પકડાવવું એ કાયદેસરનો ગુનો બને છે અને હાજર રહેલા બોર્ડના સભ્યો દ્વારા જો પકડી પાડવામાં આવે તો તેના પર કાયદેસરની કાર્યવાહી પણ થાય છે અને પરીક્ષામાંથી બાકાત પણ રાખવામાં આવી શકે છે. તો મિત્રો, આવા જ વિડીયો હર હંમેશ આપણી ચેનલ પર પ્રસારિત થતા હોય છે. જો તમને આપણી ચેનલ પરના વિડીયો પસંદ હોય તો આપણી ચેનલ પરના વિડીયોને લાઇક કરી લો. પ્રથમ વખત આપણી ચેનલ પર આવેલા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ.